અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં આવેલ ગામ જાલીસણા વિરમગામથી બેચરાજી જતા 30 કિલોમીટરના અંતરે રોડ પર આવેલ છે. ત્યાંથી બેચરાજી 15 કિલોમીટર થાય છે. જાલીસણા ગામ પરથી જાસણિયા જાહણિયા શાખ પડેલ છે. ત્યાંથી 5 કિલોમીટરના અંતરે વાસણા ગામ આવેલ છે. તે ગામના નામ પરથી વાસણેકિયા વાહણકિયા શાખ પડેલ છે. જાસણિયા અને વાહણકિયા એ બંને એક જ બાપના પરિવાર છે, જેમાં વાહણકિયા એ મોટું ભુવા પેટ ગણાય છે. જેમણે સાસરિયા પક્ષની દેવી સુરમાઈને પૂજાપામાં લેતા ભાઈઓમાં મનદુખ થતા તેઓ ગામ છોડી બાજુના ગામ વાસણામાં જઈને વસી ગયા. ત્યાંથી તેવા સણેકિયા શાખે ઓળખાયા. જાલીસણામાં Devipujak vaghri સમાજમાં લુણગા દાદા અને તેમના ધર્મપત્ની લુણગીમાં થઈ ગયા. તેઓની કુળદેવી પ્રત્યેની ભક્તિને કારણે જાહણિયા શાખમાં લુણગી લુણગાની દેવીનો અખેડો ગવાય છે. આ અસલના ગઈઢા પૂર્વજો જાલીસણામાં થઈ ગયા. લુણગા દાદાની ખાંભી ડેરી અને તેમના પિતાજી ધનાજી ગરાસિયા રાજપૂત સોલંકી વંશના હતા, જેની બારોટના ચોપડામાં નોંધ છે. આ અસલના વડવાઓની ખાંભી પાળિયા જાલીસણાના મઢથી ઉત્તરાદે તળાવને કાંઠે હાલ હયાત છે. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં જાલીસણા ગામ આવેલ છે. આ ગામના નામ પરથી જાલેસણિયા શાખ બારોટના ચોપડે માંડેલ છે, જેને પાછળથી જાસણિયા તરીકે ઓળખવામાં આવે છે. આ ગામમાં વાઘરી સમાજમાં જાસણિયા શાખના મૂળ પૂર્વજો ધરણાજી, ધ્રાગાજી, ધનાજી થઈ ગયા. ધનાજીના દીકરા લુણગાજી જાલીસણામાં થઈ ગયા, જેના ધર્મપત્ની ધોળકિયા શાખની દીકરી લુણગીમાં હતા. જાસણિયા શાખમાં આ લુણગી લુણગા દાદાનો અખેડો ગવાય છે. પતિ પત્ની બંને દેવી ભક્ત હતા. તેઓ વિશ્વાસુ હતા. જાલીસણામાં લુણગીમાં અને લુણગા દાદા કુળદેવી શક, બેચરી, મોંગી રૂપેણ અને મેલડી માતાની ભક્તિ સવાર સાંજ કરતા, જેથી ગામમાં તેઓનો માન મર્તબો ખૂબ હતો. એક સમયે એવું બન્યું કે ગામના મુખી ગોપી પટેલના એકના એક દીકરાને નાગે ડંસ દીધો, જેથી તે નિષ્પ્રાણ થઈ ગયો. ગોપી પટેલ ગામનો આગેવાન માણસ હતો.
તેના એકના એક દીકરાના અવસાનને કારણે તેના પરિવાર પર જાણે વીજળી અને આભ ફાટી ગયું. દુઃખનો દરિયો ફરી વળ્યો. ગામ લોકો પણ ખૂબ કલ્પાંત કરવા લાગ્યા. આ સમાચાર લુણગીમાં અને લુણગા દાદાને મળતા તેઓ પણ શોકગ્રસ્ત બની ગયા. થોડી વારમાં ગોપી પટેલના દીકરાની નનામી ગામના ઝાંપા પાસે આવેલ માતાજીના મઢ આગળથી નીકળી ત્યારે લુણગીમાં આડા ઊભા રહી જાય છે. ગોપી પટેલ ધ્રુસકે ધ્રુસકે રડતા માતાજીના ચરણોમાં કાલાવાલા કરવા લાગે છે. ખૂબ જ આક્રંદ અને કલ્પાંત કરતા ગોપી પટેલને જોઈને લુણગીમાનું હૃદય દ્રવી ઉઠે છે. ત્યારે લુણગીમાં અને લુણગા દાદા કહેવા લાગે છે, ભાઈ, અમે તો તમારી જેમ જ કાળા માથાના માનવી છીએ, પણ અમારી દેવીમાં શક્ત બેચરી મોંઘી રૂપેણ સમર્થ છે. આમ બોલી લુણગા દાદા અને લુણગીમાએ ખરા હૃદયથી માતાજીનું સ્મરણ કરી આરાધ કર્યો અને માતાજીનો વૈરાગ કરવા લાગ્યા. આવા સંકટ સમયે સાચા મનથી કરેલા ઘા પોકાર ધર્મ ચોક્કસ સાંભળે છે. ત્યારે જળની જારી લઈને લુણગીમાં અને લુણગા દાદાએ માં શક્ત બેચરી મોંગી રૂપેણનું સ્મરણ કરીને ગોપી પટેલના દીકરા ઉપર જળનો છંટકાવ કર્યો. તુરત જ ગોપી પટેલના દીકરાની નનામીના બંધ ધડોધડ તૂટવા લાગ્યા. નાગનું ઝેર ઉતરી ગયું અને ગામ લોકોના આશ્ચર્ય વચ્ચે દીકરો સજીવન થયો. આ ચમત્કાર, માતાનો પરચો અને દાદા લુણગા લુણગીમાની માતાજીની ભક્તિનો પ્રતાપ જોઈને ગામ લોકો અને ગોપી પટેલના હરખની કોઈ સીમા રહી નહીં. ગોપી પટેલ અને ગામ લોકો માતાજીને અને લુણગી લુણગા દાદાને તન મનથી નમસ્કાર કરવા લાગ્યા અને મા શક્ત બેચરી મોંગી રૂપેણનો જય જયકાર કરવા લાગ્યા. તેમજ લુણગીમાં લુણગા દાદાનો પણ જય જયકાર થવા લાગ્યો. હાલમાં પણ જાલીસણા ગામમાં લુણગી લુણગા દાદાની ખાંભી હયાત છે, તેમજ તેમના કુળદેવીનો ભવ્ય મઢ છે. ગામના ઝાંપે માતા શક્ત બેચરીનો મઢ છે, જેને ગામના અઢારેય વર્ણ પૂજે છે. બોલો મા શક્ત બેચરી મોંગી રૂપેણની જય, લુણગીમાં લુણગા દાદાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.